પાટણના રાધનપુર અને સાંતલપુરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. ચોવીસ કલાકમાં સાંતલપુરમાં સાત પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ વરસ્યો. સાંતલપુરના તળાવની બાજુમાં છપાન ટેકરી વાસમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું. પાંચથી વધુ પરિવારોના ત્રીસથી વધુ લોકો અહીં ફસાયેલા હતા. આ તમામ પરિવારોને બહાર કાઢવામાં આવ્યા છે. જોઈ શકાય છે કઈ રીતે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. લગભગ ત્રીસ જેટલા લોકો અહીં ફસાઈ ગયા હતા અને તેમને અહીંથી બહાર કાઢવામાં આવ્યા. જે રીતે ચોવીસ કલાકમાં સાંતલપુરમાં સાત પોઈન્ટ છપ્પન ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે સાંતલપુરના તળાવની બાજુમાં છપાન ટેકરી વાસની અંદર આ લોકો ફસાઈ ગયા હતા. પાંચથી વધુ પરિવારો અહીં ફસાયેલા હતા, તેમનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. લગભગ પાંચ પરિવારના ત્રીસ જેટલા લોકો અહીં ફસાયેલા હતા. જોઈ શકાય છે કઈ રીતે બોટમાં બેસાડી અને તેમને પાણીની બહાર લાવવામાં આવ્યા છે. તો પાટણના સાંતલપુરમાં જે રીતે ભારે વરસાદ ખાબક્યો, સાંતલપુરના દ્રશ્યો છે.